નામ?
મારું નામ ડાંગર પ્રવીણભાઈ ડી. હું કેશોદ ડેપોમાં આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. અત્યારે મને માર મારવાથી હું કેશોદ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ થયેલ છું.
શું ઘટના બની?
આ ઘટનામાં એવું છે કે અમારા ઉપર અધિકારીનો આદેશ છે હતો કે બસ સ્ટેન્ડની અંદર ગેરકાયદેસર પાર્કિંગ કરેલું હોય એ વાહનોને તમે બહાર કઢાવો. એ બસ સ્ટેન્ડની બસને આવવા અને જવામાં અડચણરૂપ થતા હતા એવા ફોર વ્હીલને હું બહાર કઢાવતો, ભાઈ બહાર અહીંયા પાર્કિંગ નથી, તમે બહાર વયા જાઓ. તે દરમિયાન ટુ વ્હીલરના પાર્કિંગ કોન્ટ્રાક્ટર છે કિશનભાઈ ગલાભાઈ રબારી, એ આવીને મને કે તમે શું કામ આ ગાડી કઢાવો છો, અમે અહીં પાર્કિંગમાં રાખીએ છીએ. અને એ ફોર વ્હીલરનું પાર્કિંગ ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ઉઘરાણું કરી અને ફોર વ્હીલને અહીંયા પાર્કિંગ કરાવતા હતા. મેં ના પાડવા છતાં એને તરત મને બળજબરીપૂર્વક અહીં હું પાર્કિંગ કરીશ જ, જેનાથી જે થાય તે કરી લેવાનું તમારું. પછી ત્યારબાદ એનો ભાઈ આવ્યો અને બંને ભાઈઓ થઈ મને લાકડી અને ઢીકા ઉપર પાટું વડે ઢોર માર મારેલો હતો.
અગાઉ આ શખ્સો દ્વારા કંઈ ઘટના બની હોય એસટીમાં એવી કોઈ જાણ કરી આપને?
ના, એવી તો મને જાણ નથી, પણ મેં એને અવારનવાર કીધેલું કે ભાઈ ફોર વ્હીલનું પાર્કિંગ નથી, તમે ફોર વ્હીલ પાર્કિંગ અહીં કરવા દો, છતાં પણ એ માનતા ન હતા.
આ કેટલા સમયથી આ લોકોનો કોન્ટ્રાક્ટર છે?
અંદાજિત આશરે વર્ષ દીથી તો હશે. દર વર્ષે રિન્યુ થાય પણ વર્ષ દીથી આશરે હશે.
સાહેબ, તમે આ બાબતે ફરિયાદ કરી છે કે શું કરવાના છે?
આ મેં પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલ છે.
કરેલ છે.
રમેશ રાણાભાઈ ડાંગર, કેશોદ ડેપોના ડ્રાઈવર. આજે કેશોદ ડેપોમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટ દ્વારા અમારા ટ્રાફિક કંટ્રોલર શ્રી પ્રવીણભાઈ દેવાભાઈ ડાંગર ઉપર હુમલો કરી અને એના હાથ પગમાં ગંભીર ઈજાઓ પહોંચાડેલી છે. અને આ પાર્કિંગ કોન્ટ્રાક્ટરો જે ફોર વ્હીલનું પાર્કિંગ ન હોવા છતાં તેની પાસેથી પૈસા વસૂલતા હતા, તેની રજૂઆત અમારા ટ્રાફિક કંટ્રોલર એટીઆઈ સાહેબને જાણ કરેલી, જેથી અમારા એટીઆઈ સાહેબે કીધું કે ભાઈ, આ તમારી પાર્કિંગ ફોર વ્હીલનું માન્ય નથી, જેથી તમે એની પાસેથી પૈસા ન લઈ શકો. અને અગાઉ પણ જે પાર્કિંગ કોન્ટ્રાક્ટર છે તે પાર્કિંગ કરેલા વાહનોમાંથી ઘણી વખત પેટ્રોલ ચોરાયેલું છે અને ઘણી વખત આવા પણ બનાવો બનવા પામેલ છે, જેથી કરી અને આ કોન્ટ્રાક્ટ રદ થાય તેવી અમારી.